નમસ્કાર મિત્રો, વરસાદલક્ષી સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજથી જે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનું છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થવાની શરૂઆત થઈ ગઈ છે, તો બીજી બાજુ રાજ્યમાં પાંચ દિવસ સુધી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિતના ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. પચીસમી તારીખે દક્ષિણ ગુજરાતના વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. જ્યારે નર્મદા, સુરત, નવસારી, તાપીમાં પણ ભારે વરસાદ પડવાનો છે. ઉત્તરના જિલ્લાઓ જેમ કે અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ હોય કે દાહોદ, મહીસાગર, તો દક્ષિણ ગુજરાત પ્રદેશના તમામ જિલ્લાઓ એટલે કે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના વિસ્તારો, સુરત, ડાંગ હોય કે તાપીના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, તો સૌરાષ્ટ્રના જિલ્લાઓ જેમ કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવના વિસ્તારોમાં હળવાથી સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. છવ્વીસમી તારીખની જો વાત કરવામાં આવે તો છવ્વીસમી તારીખે ડાંગ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. આ ઉપરાંત નર્મદા, સુરત, તાપી, તો સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં જેમ કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવનાઓ છે. વધુમાં અરવલ્લી, ખેડા, અમદાવાદ હોય કે આણંદના વિસ્તારો, પંચમહાલ, દાહોદ, મહીસાગર, દક્ષિણ ગુજરાતના વિસ્તારો એટલે કે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને સુરતના વિસ્તારો, ડાંગ, તાપી હોય કે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, તો સૌરાષ્ટ્રના જિલ્લાઓ જેમ કે રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ હોય કે બોટાદ, દીવના વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદની સંભાવનાઓ છે. વધુમાં સત્યાવીસ તારીખની જો વાત કરવામાં આવે તો સત્યાવીસ તારીખે અમરેલી, ભાવનગર, વલસાડ, સુરત અને ડાંગના વિસ્તારો, નવસારી, તાપી હોય કે દમણ અને દાદરાનગર હવેલી, આ વિસ્તારોમાં અતિભારે વરસાદની સંભાવનાઓ છે.
આ ઉપરાંત નર્મદા હોય કે સુરત, તાપી, સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવનાઓ છે. વધુમાં અમદાવાદ, આણંદ, વડોદરા હોય કે છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ગીર સોમનાથ, બોટાદ અને દીવના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. ત્યારબાદ અઠ્યાવીસ તારીખની જો વાત કરવામાં આવે તો અઠ્યાવીસ તારીખે પણ સુરત અને નવસારીના વિસ્તારો, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, તો સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. આ સાથે અમદાવાદ હોય કે આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના વિસ્તારો, ડાંગ, તાપી, રાજકોટ અને જૂનાગઢના વિસ્તારો, બોટાદના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડવાનો છે. તો બનાસકાંઠા હોય કે સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી હોય કે ખેડાના વિસ્તારો, અમદાવાદ, આણંદ, પંચમહાલ અને દાહોદના વિસ્તારો, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના વિસ્તારો, સુરત, ડાંગ અને તાપીના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, તો સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ અને અમરેલીના વિસ્તારો, ભાવનગર, મોરબી, દ્વારકા અને ગીર સોમનાથના વિસ્તારો, બોટાદ, કચ્છ અને દીવમાં હળવાથી સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. ત્યારબાદ ઓગણત્રીસ તારીખની જો વાત કરવામાં આવે તો ઓગણત્રીસ તારીખે પણ અરવલ્લી, ખેડા હોય કે અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરના વિસ્તારો, અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા હોય કે સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા અને અમદાવાદના વિસ્તારો, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરના વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના વિસ્તારો, સુરત, ડાંગ અને તાપીના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, તો સૌરાષ્ટ્ર, કચ્છના તમામ જિલ્લાઓ એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર હોય કે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો આગામી વરસાદને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે છવ્વીસ ઓક્ટોબર સુધી રાજ્યમાં ગરમી પડશે તથા દિવાળી પહેલાં તાપમાનમાં વધારો થશે. કેટલાક ભાગોમાં તો આડત્રીસ ડિગ્રી સુધી તાપમાન રહી શકે છે. સત્યાવીસ સપ્ટેમ્બરથી લઈને પાંચ ઓક્ટોબર સુધી વરસાદની શક્યતાઓ છે. રાજ્યના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે. પૂર્વ ગુજરાતના ભાગો દાહોદ, પંચમહાલમાં પણ વરસાદી માહોલ જામવાનો છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના તેમણે જણાવી છે. તેમજ નવેમ્બરમાં પશ્ચિમ બંગાળની ખાડીમાં વાવાઝોડાની શક્યતાઓ છે. છવ્વીસ ઓક્ટોબર સુધી રાજ્યમાં ગરમી પડવાની શક્યતાઓ છે. રાજ્યના કેટલાક ભાગોમાં દિવાળી પહેલાં આડત્રીસ ડિગ્રી ગરમી પડવાની સંભાવનાઓ છે. તેમજ ગરમીના કારણે ભેજ બની ભારે વાપ તેમજ ગરમીના કારણે ભેજ બની ભારે વરસાદની પણ સંભાવનાઓ રહેશે. સત્યાવીસ સપ્ટેમ્બરથી લઈને પાંચ ઓક્ટોબર વચ્ચે નવરાત્રી દરમિયાન કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવનાઓ રહેશે. મિત્રો, તારીખ દસ, અગિયાર, બાર અને તેરમાં કેટલાક ભાગોમાં હળવો વરસાદ થવાની શક્યતા રહેલી છે. તો આ ઉપરાંત શરદ પૂનમ પહેલાં કેટલાક ભાગોમાં વરસાદી માહોલ જોવા મળશે. મિત્રો, તેમણે જણાવ્યું કે ચોવીસ તારીખથી એન્ટી સાયક્લોન સિસ્ટમ બનવાની મધ્યપ્રદેશના ભાગો સુધી ગુજરાતના અન્ય ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ રહેશે. પૂર્વ ગુજરાતના ભાગો દાહોદ, પંચમહાલ, લુણાવાડા, વડોદરાના ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ પડવાનો છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં તો ભારેથી અતિભારે વરસાદની શક્યતા તેમણે જણાવી છે. કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિ રહેવાની શક્યતા પણ રહેલી છે. મધ્ય ગુજરાતના ભાગોમાં એકથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ છે. તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠાના ભાગોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો પંચમહાલના ભાગોમાં પણ પવનના જોર સાથે બે ઇંચ જેટલો વરસાદ પડવાની શક્યતાઓ છે. નવેમ્બર માસમાં ખતરનાક વાવાઝોડું બંગાળના ઉપસાગરમાં બનવાની સંભાવનાઓ છે તેવું પણ તેમણે જણાવ્યું છે.